પુસ્તક yoginikumari, પ્રકરણ દસ, જીવન શક્તિપાત. મારી પ્રિયતમ પત્નીની શૈયા સમીપ હું અને જીવી આખો દિવસ તેની સંભાળ લેતા બેસી રહ્યા. સાંજે જીવી માત્ર હનુમાનજીના દર્શન કરવા ગઈ હતી અને બાધા રાખીને આવી હતી, અને અમે વારાફરથી વચમાં જમવા માટે ગયા તે વિના એક ક્ષણ પણ yoginiની પથારી પાસેથી અમે ખસ્યા ન હતા. દસ વાગતા પછી તેની સ્થિતિ વધારે બગડવા માંડી. તેના ફેફસામાં સોજો જણાયો અને ન્યુમોનિયાના ચિહ્નો અધિક અધિક સ્પષ્ટ થવા લાગ્યા. તેનો જ્વર વધતો જતો હતો. આવા વ્યાધિમાંથી ઉગારનાર મનુષ્યને જ્વર જેટલો હોય છે તેના કરતાં yoginiના જ્વરની ઉષ્ણતા વધી ગયેલી જોઈ હવે તેના ઉગરવાની મારી આશા મંદ થઈ ગઈ હતી. સ્પર્શ કરનારનો હાથ દાજે એટલું તેનું શરીર તપતું હતું. તેની શુદ્ધિ જતી રહી હતી. બેભાન મનુષ્ય જેવા પ્રલાપ કરે તેવા અસંબદ્ધ પ્રલાપ તે કરવા લાગી. તેનો શ્વાસ રૂંધાતો હોય તેમ મુશ્કેલીથી શ્વાસ લેવા લાગી. સર્વ ચિહ્નોથી હવે અધિક અધિક સ્પષ્ટ થતું ગયું કે તે આજનો દિવસ ભાગ્યે જ કાઢશે. ક્ષણમાં તે આ બાજુ તો ક્ષણમાં પેલી બાજુ માથું ફેરવવા લાગી. શ્વાસનું રૂંધન થવાથી તે પોતાના હસ્ત વારંવાર અકળામણથી ઉછાળવા લાગી અને મોટે મોટેથી ગુરુ ગુરુ એવી બૂમો પાડવા લાગી. તેના દુઃખનું નિવારવા મારાથી બનતા તેટલા ઉપાયો મેં કર્યા, પણ તે સર્વ નિષ્ફળ ગયા. તેનું કષ્ટ જોઈને મારું હૃદય દુઃખથી ફાટી જવા લાગ્યું. મારા નેત્રમાં વારંવાર જળ ભરાઈ આવતું, પણ જીવી સમીપ હોવાથી હું ખૂબ જ પ્રયત્નથી મારા શોકના આ વાગને રોકી રાખતો. અરે રે, આવું સુંદર શરીર શું મૃત્યુનો ગ્રાસ થઈ જશે? મનુષ્યોએ મોટી શોધો કરીને વિવિધ પ્રકારની વિદ્યા કળા વધારીને શું કર્યું? મૃત્યુને તેઓથી જીતી શકાતું નથી, તો પછી આટલા મોટા મોટા સુધારા અને વધારા શા અર્થના? સુખની સર્વ આશાઓને એક ક્ષણમાં નાશ કરી નાખનાર મનુષ્યનો મોટામાં મોટો શત્રુ મૃત્યુને જ્યાં સુધી મનુષ્યએ જીત્યું નથી, અર્થાત તેને પોતાની ઈચ્છામાં આવે ત્યાં સુધી વશ વર્તવાનું સામર્થ્ય મેળવ્યું નથી, ત્યાં સુધી તેઓએ આ વિશ્વમાં કશું જ કર્યું નથી. ત્યાં સુધી તેઓની સઘળી વિદ્યા અને કળા નકામા જેવી જ છે. મેં વૈદ્ય વિદ્યાનું આટલા વર્ષ અધ્યયન કરીને શું કર્યું? મારાથી મારી પ્રિયતમાનો વ્યાધિ આજે ટાળી નથી શકાતો, તો પછી મારી વિદ્યાનું મારે મિથ્યા ગુમાન શું કરવા ધરવું? હમણાં yoginiનો દેહ પડશે, હમણાં પડશે એવા ભયમાં અને ચિંતામાં અડધી રાત વહી ગઈ.
yogini ના નિર્દોષ વિશુદ્ધ આત્માને તેના સુરમ્ય શરીર ગૃહમાં ટકાવી રાખવા મનુષ્ય બુદ્ધિ જેટલું કરી શકે તેટલું મેં કર્યું. તેમ છતાં રોગના ચિહ્નોમાં કશો સુધારો થતો જણાયો નહીં. હવે તે વધારે લવારી કરવા લાગી. એ ગુરુ પધાર્યા, તમને તે નથી જણાતા કે શું? એવા એવા વિવિધ વાક્યો અને અભાન અવસ્થામાં તે વધવા લાગી. જીવીની બાજુ જોઈ મેં કહેવા લાગી, જુઓ પેલા ગુરુ ઊભા, મને તેમની પાસે જવા દો. અરે કોઈ મને ઉઠાડો અને તેમની પાસે લઈ જાઓ. ગુરુઓ મને મારી તમારી પાસે કેમ નથી આવવા દેતા? વળી જરા રહીને તે બોલવા લાગી, ગુરુ મને પોતાની પાસે ન આવવાનું ઈશારાના હાથથી સમજાવે છે અને તે કહે છે કે હજી આ મૃત્યુલોકમાં તારું કર્તવ્ય પૂર્ણ થયું નથી. સાંભળો, તે મને અત્યંત મધુર સ્વરે કહે છે, હમણાં નહીં, હમણાં નહીં. yogini ના આ શબ્દોથી જીવીના હૃદયમાં ભય ઉપજ્યો હોય તેમ તેના મુખ ઉપર મને જણાયું. તે વહેમી સ્વભાવની સ્ત્રી હતી. તેમાં વળી અડધી રાતનો સમય હતો અને તેથી yogini ના આ શબ્દોથી તેને ભય લાગ્યો કે આ ઓરડામાં કોઈ ભૂત અથવા પ્રેત આવ્યું છે. ઉજાગરાને અને બીજા દુઃખોને તે ગણે તેમ નહોતી, પણ ભૂતના વિચારથી તે કંપવા લાગી. એટલામાં પાછી yogini બોલી, જુઓ, પેલા ખૂણુમાં ગુરુ ઊભા છે. તે મને હાથની સંજ્ઞા કરીને કંઈક કહે છે. ફાટેલા નેત્રથી જીવી yogini એ દર્શાવેલા ખૂણા તરફ જોવા લાગી. હનુમાન બાપજી મહારાજ, હનુમાન બાપજી મહારાજ બોલતી તે થરથર ધ્રુજવા લાગી. તેનું મુખ ધોળું પોણી જેવું થઈ ગયું. મને ચિંતા થઈ કે વખતે yogini ના કહેવા પ્રમાણે ગુરુ ખરેખર આવ્યા જ હશે અને પ્રગટ થશે તો જીવી નિસંશય છળી મરશે અને ધાસતી વખતે મરી જશે તો મારે નકામી ઉપાધિ થશે. તેથી તેને વિદાય કરી દેવી એ મને ઠીક જણાયું. વળી yogini ના અંતકાળે સમયે હું એકલો જ તેની પાસે હોઉં તો સારું એવું મને ભાસ્યું અને તેથી મેં તેને કહ્યું, જીવી, તું હવે ઘેર જઈને સૂઈ જા, સવારે આવજે. મારી સાથે તારે નકામો ઉજાગરો કરવાની જરૂર નથી. જીવીને તો એટલું જ જોઈતું હતું. ભૂતવાળા ઓરડામાં રહેવા કરતા રાત્રે ઘેર જવું જ તેણે પસંદ કર્યું અને તેથી હું સવારે વહેલી આવીશ એમ તે બોલીને ચાલી ગઈ. તેનું ઘર મારા ઘરની સામે જ હતું. હવે yogini પાસે હું એકલો રહ્યો. જીવી હતી ત્યારે મારે બહુ સંકોચમાં રહેવું પડતું હતું, તેથી તેના જવાથી હું પ્રસન્ન થયો. મારી પ્રિય yogini ની પાસે તેના મૃત્યુ સમયે એકલો હું જ હોઈશ એ વિચારથી આ દુઃખના સમયમાં પણ મને આનંદ થયો. આખા મહેલમાં સર્વત્ર શાંત હતી. તમરાના અવાજથી રાત્રિનું અધિક ભયંકર રૂપ થયું હતું, તો પણ yogini ની દિવ્ય મૂર્તિની સમીપતાથી મને ભયનું ભાન થતું ન હતું. વ્યાધિનું અસહ્ય દુઃખ છતાંય yogini મનોરમ આકૃતિ વિરૂપ થઈ ન હતી. તેના મુખ ઉપર વિકળતા કે અશાંતિ ન હતી. પ્રાપ્ત દુઃખને તે ધૈર્યથી સહન કરતી હતી.
એકાએક કૂતરા ભય પ્રગટે તેમ રુદન કરવા લાગ્યા. મેં ઘડિયાળમાં જોયું, રાત્રિના બે વાગ્યા. રોગીઓને આ સમયે ભય ભરેલો હોય છે તેમ હું જાણતો હતો. બીજા સમયે જેટલા રોગીઓનું મૃત્યુ થાય તેના કરતા આ સમયે વધારે રોગીઓ મરતા હોવાથી હવે yogini નો અંતકાળ સમીપ છે તેવું મેં અનુમાન કર્યું. એટલામાં તેણે નેત્ર ઉઘાડ્યા અને મારા તરફ દ્રષ્ટિ કરીને તથા પોતાની શૈયાની સામી બાજુએ આંગળી કરીને તે બોલી, જુઓ. તેણે દર્શાવેલી દિશામાં દ્રષ્ટિ નાખતા ગુરુએ તેમનું જર્જરિત શરીર જે રાત્રે છોડ્યું હતું તે રાત્રે જેવું તેમનું વાયુમય શરીર જેવું હતું તેવું જ શરીર મને ઉભેલું સ્પષ્ટ જણાયું. મારા ઓરડામાં જે દીપક ઝગમગ બળતો હતો તે ઓછો થતો જણાયો. કોઈ અદૃશ્ય હાથ તેની કળ ફેરવીને જ્યોતિને હજી પણ ઓછી કરતો હોય તેમ તે અંદર ઉતરી ગઈ અને ગુરુના ઓરડામાં તે રાત્રિએ જે અદ્ભુત આસમાની રંગનો તેજસ્વી પ્રકાશ મેં જોયો હતો તેવો જ પ્રકાશ ગુરુના વાયુમય શરીરમાંથી નીકળતો અને મારા આખા ઓરડાને ભરી દેતો જણાયો. તે વાયુમય આકૃતિ વધારે અને વધારે સમીપ આપતી ગઈ અને તેમાંથી નીકળતો આસમાની પ્રકાશ વધારે અને વધારે તેજસ્વી થતો ગયો. તે પ્રકાશ yogini પથારીને સર્વ બાજુએ ફરી વળ્યો અને yogini તે પ્રકાશમાં ડૂબી ગયેલી જણાઈ. મેં મારા નેત્ર મારા બે હાથથી ઢાંકી દીધા અને નિશ્ચયપૂર્વક માન્યું કે ગુરુ yogini ને લઈ જવા આવ્યા છે. મારું હૃદય તીવ્ર દુઃખથી વ્યથિત થયું. પુનઃ yogini બોલી, જુઓ. તે અમાનુષી આકૃતિ yogini ના શરીર ઉપર વાંકી વળી હતી અને તેના હસ્તમાંથી તેજસ્વી પ્રકાશના સુવર્ણ કિરણો ફુવારાની પેઠે yogini ના શરીર ઉપર પડતા હતા. વિદ્યુતનો બળવાન પ્રવાહ તેના શરીર ઉપર જાણે તે આકૃતિ નાખતી હોય તેમ મને ભાન થયું અને આથી yogini ની પ્રકૃતિમાં મોટો ફેરફાર થતો મને જણાયો. જે હવે વ્યાધિનું બળ થોડી ક્ષણો પૂર્વે તેના શરીરમાં ભાસતું હતું તે હવે ન્યૂન થતું જતું હતું. શ્વાસ લેવા મૂકવાની ગભરામણ ધીરે ધીરે ઓછી થતી ગઈ અને થોડી વારમાં તો નિરોગી મનુષ્યના જેવું તેનો શ્વાસ ચાલવા લાગ્યો. તાવની રતાશ તેના મુખ ઉપરથી જતી રહી. તેના નેત્ર ધીરે ધીરે મીચાવા લાગ્યા અને તે સ્વસ્થ નિદ્રામાં પડેલી જણાઈ. મને સ્પષ્ટ થયું કે તેની થોડા વખત ઉપરની ભયભરેલી સ્થિતિ ટળી ગઈ છે. મારું હૃદય આનંદથી ઉછળવા લાગ્યું. તે આકૃતિમાંથી ઝરતા વ્યાધિને નિવારતા તથા આરોગ્યને આપનારા જીવન શક્તિના કિરણોના પ્રપાતને હું સાનંદાશ્ચર્યથી અવલોકવા લાગ્યો. ક્રમે ક્રમે તે કિરણોનો પ્રવાહ ઓછો થવા લાગ્યો, પછી બંધ પડી ગયો અને અંતમાં દૂરથી કોઈનો સ્વર આવતો હોય તેમ નીચેના શબ્દો સંભળાયો. બાપુ, નિશ્ચિંતપણે નિંદ્રા લે. તારો મૃત્યુકાળ હજી નથી આવ્યો. આ સંસારમાં, આ જન્મમાં તારું કર્તવ્ય હજી સમાપ્ત થયું નથી.
પછી તે આકૃતિ ધીરે ધીરે વિલાવા માંડી અને અદૃશ્ય થવા પૂર્વે તેણે મારા તરફ જોયું અને મંદ હાસ્ય કર્યું. પછી તે તત્કાળ અદૃશ્ય થઈ ગઈ. ઓરડામાં લટકતો દીપક પુનઃ પોતાના પૂર્વ પ્રકાશથી પ્રકાશવા લાગ્યો. ઘડિયાળમાં જોતા મને જણાયું કે અઢી વાગ્યા હતા. હું મોટેથી બોલ્યો, શું આ સ્વપ્ન છે કે સાચું? શું દેવલોકમાંથી ગુરુ yogini નો વ્યાધિ નિવૃત્ત કરવા પધાર્યા હતા? હાલના સુધરેલા સમયના સમર્થ ઉપાયોથી જે ન બન્યું તે માત્ર ત્રીસ મિનિટમાં તેમની ચમત્કારિક શક્તિથી તેમણે કર્યું, એ શું સાચું છે? બે દિવસ અને બે રાત્રિ જે વ્યાધિને રોકવા વિલાયતના સમર્થ ડોક્ટરોથી મેળવેલું જ્ઞાન અલ્પ અંશમાં પણ સફળ ન થયું, તે આ અદ્ભુત પ્રયોગથી અડધા અડધા કલાકમાં મટી ગયું. શું એ સંભવિત છે? નિસંશય તેમ જ બન્યું હતું. yogini ની સ્વસ્થતાથી નિંદ્રા લેતી હતી. વ્યાધિનું એક પણ ચિહ્ન તેના શરીર ઉપર પ્રતીત થતું ન હતું. મારું હૃદય દ્રવીભૂત થયું. ગુરુના ઉપકારનો બદલો કેવી રીતે વાળવો તે મને સમજાયું નહીં. તેમના પ્રત્યેની મારી ઉદ્ધતાઈનો તથા અશ્રદ્ધાનો મને પશ્ચાતાપ થયો. મેં પૂર્વે તેમને દીવાના ધાર્યા હતા તથા તેમના સામાન્ય મનુષ્ય જેવા ધાર્યા હતા. એ વાતનું મને સ્મરણ થતાં મારા અજ્ઞાનથી મને લજ્જા ઉપજી. તેમના વચનોમાં અવિશ્વાસ ધરવાથી મને ગ્લાનિ પ્રગટી અને yogini જેવી નાની બાળા પણ મારા કરતા અધિક બુદ્ધિમાન છે તે મને સમજાયું. અંગ્રેજી વિદ્યાના અભ્યાસથી મારામાં આવેલી નાસ્તિકતા, જેને હું અભિમાનમાં જ્ઞાન જ્ઞાન કહીને ફૂટી મળતો હતો, તે કેટલી અજ્ઞાનવાળી છે તથા આપણા લોકોની અંધશ્રદ્ધા છતાં પણ તેને ઓથે કેટલું સાચું જ્ઞાન છે તે મને સ્પષ્ટ થયું. અંગ્રેજી વિદ્યાના પરિચયથી વિચાર કર્યા વિના તથા ઊંડા ઉતર્યા વિના જૂનું એટલું સઘળું જ ખોટું છે એવું માનવું તે કેવો ભારે દુરાગ્રહ છે એ વિશે હવે મારી પૂર્ણ ખાતરી થઈ. મનુષ્યને માથું નવાવવું એ બેવકૂફી છે, એ બુદ્ધિનું બુડથલપણું છે એમ માનનાર તથા કોઈને પણ માથું ન નમાવનાર મેં અભિમાનનો ત્યાગ કરી મનથી yogini ના વૃદ્ધ ગુરુને પુનઃ પુનઃ પ્રણામ કર્યા. મારા દોષને માટે મેં તેમની ક્ષમા માંગી તથા તેમના અનુગ્રહની યાચના કરી. મારા પૂર્વેના કુતર્કો વિશેષ નિર્મૂળ થવાથી તથા ગુરુમાં સારી શ્રદ્ધા દ્રઢ થવાથી મને અંતઃકરણમાં વિલક્ષણ શાંતિનું ભાન થયું. સ્વેચ્છાથી પોતાના દેહનો ત્યાગ કરનાર તથા મૃત્યુ પછી પણ પોતાના પૂર્વના સર્વ સામર્થ્ય સાથે પ્રગટ થનાર ગુરુ વિશે ગુરુ બુદ્ધિ સ્થપાવાથી મને અસામાન્ય નિર્ભયતા પ્રાપ્ત થયેલી જણાઈ. પ્રસન્નતા, શાંતિ અને નિર્ભયતાના વિચારોમાં જે હું જે સ્થળે બેઠો હતો ત્યાં જ ઊંઘી ગયો.
છ વાગતા હું જાગ્યો. yogini હજુ નિંદ્રામાં જ હતી. હું તેને ઉઠાડ્યા વિના જ નીચે મારા કામમાં જોડાયો. કલાક પછી ઉપર આવ્યો તો જણાયું કે yogini શૈયામાં જાગતી બેઠી હતી. તેના નેત્ર બંધ હતા. તેના મુખ ઉપર દૈવી તેજ પ્રકાશતું હતું. તે ગુરુનું અથવા ઈશ્વરનું ધ્યાન ધરતી હશે તેમ મેં અનુમાન કર્યું. થોડી ક્ષણો પછી તેણે નેત્ર ઉઘાડ્યા. મેં તેને પૂછ્યું, કેમ અત્યારે પ્રકૃતિ કેવી છે? તેણે ઉત્તર આપ્યો, ગુરુએ મારો વ્યાધિ સંપૂર્ણ રીતે મટાડ્યો છે. તમને મારે લીધે ઘણો શ્રમ થયો છે. વ્યાધિમાં મને બીજું ભાન ન હતું, પણ તમે મારી જે સંભાળ લેતા હતા તે હું જાણતી હતી. અમે આ પ્રમાણે વાત કરતા હતા એટલામાં જીવી આવી. યોગિનીને આ પ્રમાણે બેઠેલી તથા વાત કરતી જોઈને તે ચકિત થઈ ગઈ. મારી પેઠે તેણે પણ તે સવાર નહીં કાઢે તેવું ધારેલું. તેથી તે એકદમ બોલી, અરે આ શું? આને તો મારા હનુમાન બાપજીએ હારું કર્યું. દેખો તો ડોક્ટર સાહેબ, આ છોડીને હારું થાય તો મેં હનુમાન બાપજીને સવા શેર તેલ અને સવા શેર વડા ચડાવવાનું માન્યું છે, માટે ચઢાવજો. શાથી મટ્યું હતું અને કોણે મટાડ્યું હતું તેનો ખુલાસો કરવા yogini જતી હતી, પણ તેમ કરતા જીવી બીશે અને ઘરમાં કોઈ દાડો કામ કરવા નહીં આવે એમ ધારી યોગિનીના ઉત્તર આપતા પહેલા જ મેં તેને કહ્યું, દૈવી બળથી જ એને મટ્યું છે, બાકી એના બચવાની આશા ન હતી. તે બાધા રાખી છે તો ભલે, આવતા શનિવારે હું તને પૈસા આપીશ, એ પ્રમાણે તું તેલ વગેરે ચઢાવી આવજે. આ પછી જીવી ઘરના કામકાજમાં રોકાઈ અને હું તથા yogini પણ પોતપોતાના કર્તવ્યમાં જોડાયા.